વિના સહકાર નહિ ઉદ્ધાર" વિષય પર સાધના વિદ્યાલય ખાતે નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધા. શાળાના વિદ્યાર્થીઓમાં સહકાર અને સામાજિક ભાવનાના ગુણો વિકસે તે હેતુથી ભરૂચ બળેલી ખો સ્થિત સાધના વિદ્યાલય ખાતે "વિના સહકાર નહિ ઉદ્ધાર" વિષય પર નિબંધ સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. યોજાયેલ કાર્યક્રમમાં શાળાના આચાર્ય, શિક્ષકગણ અને મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને પ્રાર્થનાથી કરવામાં આવી હતી. શાળાના આચાર્યએ પ્રાસંગિક ઉદ્બોધનમાં સહકારના મહત્વ પર ભાર મૂક્યો હતો. નિબંધ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ "વિના સહકાર નહિ ઉદ્ધાર" વિષય પર પોતાના વિચારો રજૂ કર્યા હતા. વિદ્યાર્થીઓએ પોતાના નિબંધમાં સહકારના વિવિધ પાસાઓ, જેમ કે કુટુંબ, સમાજ, રાષ્ટ્ર અને આંતરરાષ્ટ્રીય સ્તરે સહકારનું મહત્વ સમજાવ્યું હતું. તેમણે ઉદાહરણો દ્વારા દર્શાવ્યું કે કેવી રીતે પરસ્પર સહયોગ વિના કોઈપણ મોટું કાર્ય સિદ્ધ કરી શકાતું નથી. જ્યારે વક્તૃત્વ સ્પર્ધામાં વિદ્યાર્થીઓએ આત્મવિશ્વાસપૂર્વક મંચ પર આવીને "વિના સહકાર નહિ ઉદ્ધાર" વિષય પર પોતાના વિચારો વ્યક્ત કર્યા હતા. બંને સ્પર્ધાઓમાં વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેમની પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. નિર્ણાયકો દ્વારા વિદ્યાર્થીઓના પ્રદર્શનને બારીકાઈથી ચકાસવામાં આવ્યું હતું અને તેમના વિચારોની મૌલિકતા, રજૂઆત શૈલી અને વિષયવસ્તુની ઊંડાણપૂર્વકની સમજને આધારે ગુણ આપવામાં આવ્યા હતા. કાર્યક્રમના અંતે વિજેતા વિદ્યાર્થીઓને ઇનામ અને પ્રમાણપત્રો આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે ભરૂચ સહકારી મંડળીના પ્રમુખ ભરતભાઈ પટેલ, શાળાના આચાર્ય પરેશાબેન પંડ્યા, ઉચ્ચતર માધ્યમિક વિભાગના સુપરવાઇઝર રવિન્દ્રભાઈ પટેલ સહિતના શિક્ષકગણો અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા.
જોયા હોય ભલે મોટા સપના, જોયા હોય ભલે મોટા, એકલા પૂરા ન થાય કદી, હાથમાં હાથ દે સાથે મળી ચાલીએ, સહકારથી જ ઉદ્ધારનો માર્ગ પામીએ. આ પંક્તિને સમજીએ તો કહેવા માંગે છે કે આપણે કેટલા પણ મોટા સપના જોયા હોય, પણ તેને પૂરા કરવા તેને પૂરા એકલા કરી શકાતા નથી. તેના માટે આપણને સહકારની જરૂર તો પડે જ છે. યાદ રાખો, તાળી એક હાથથી પડતી નથી. જ્યારે બધા હાથ જોડીએ છીએ ત્યારે એક મજબૂત તાકાત બને છે. વિના.
જે સ્પર્ધકોએ ભાગ લીધો છે તે તમામને હું અભિનંદન આપું છું.
યુવાનો, તમે તમારી રીતના માટે તમારા વિચારો રજૂ કર્યા. સીધું ને સરળ સહકારનો અર્થ, માણસ જન્મે અને જીવન યાત્રા દરમિયાન જ્યારે મૃત્યુ પામે ત્યાં સુધી ડગલે ને પગલે એકબીજાના સહકારની જરૂર પડે.